શ્રી સ્વામિનારાયણ કેન્દ્રવતી શાળા નેસવડ ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાવન કૃતિઓ રજૂ કરી એકસો ને ચાર વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા બતાવી હતી. શ્રી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવતી શાળા નેસવડ ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસે આ દિવસના ભાગરૂપે શ્રી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવતી શાળા નેસવડમાં એક વિજ્ઞાન મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી બાવન કૃતિઓ રજૂ કરવામાં આવેલ, જેમાં એકસો ને ચાર વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ અને વિવિધ કૃતિઓ રજૂ કરેલ, જેમાં શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષક મિત્રોએ ખૂબ જ સરસ રીતે માર્ગદર્શન પૂરું પાડેલ. તેમજ આ દરેક બાળકોને ડોક્ટર જગદીશભાઈ પરમાર તેમજ ડોક્ટર ભાવનાબેન પરમાર તરફથી પ્રોત્સાહિત કરવામાં આવેલ. તેમજ મોમાઈ ઇન્વેસ્ટમેન્ટ નીતેશભાઈ તલાટી તેમજ નેસવડ ગ્રામ પંચાયતના સભ્યશ્રી હરેશભાઈ બાંભણિયા, એસએમસી અધ્યક્ષ ચંદુભાઈ ભાલિયા, વકીલ શ્રી રામભાઈ મકવાણા તેમજ ડોક્ટર ધ્રુવભાઈ ભાલિયા, ડોક્ટર કમલેશભાઈ જોશી તરફથી બાળકોને ભેટ આપી પ્રોત્સાહિત કરેલ, જેથી શાળાના આચાર્યશ્રી તેમજ શાળાના શિક્ષક મિત્રોએ આ તમામ પ્રોત્સાહિત દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને આ દિવસની ઉજવણી સુંદર રીતે રજૂ કરવામાં આવી હતી.
આજ રોજ અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. આ દિવસના ભાગરૂપે શ્રી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવતી શાળા નેસવડમાં આજે એક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં બાવન કૃતિઓ બાળકો દ્વારા વિવિધ રીતે રજૂ કરવામાં આવેલ. આ બાવન કૃતિઓની અંદર એકસો ને ચાર બાળકોએ ભાગ લીધેલ હતો અને આ એકસો ને ચાર બાળકોને વિવિધ દાતાશ્રીઓ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવેલ. તો શાળા પરિવાર આ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.